નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Tharad ના વજીગઢ ગામના ગ્રામજનોએ પાણીના નિકાલની સમસ્યા અંગે નાયબ કલેક્ટરને લેખિત રજૂઆત કરી છે. મીઠા રોડ પરથી આવતું પાણી તંત્રના તેમના ગામમાં ગામના ખેતરોમાં ભરાઈ જતા ખેડૂતોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર મીઠા રોડ પર આવેલી વાણિજ્ય કોલેજ પાસેથી છોડવામાં આવતું પાણી સીધું વજીગઢના સીમતળમાં ખેતરોમાં પ્રવેશી રહ્યું છે. આ પાણીના કારણે હાલ કેટલાય ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના પરિણામે આશરે વીસ જેટલા પરિવારોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. ખેડૂતોએ જણાવ્યું કે તેમના પોતાના સીમતળના પાણીનો નિકાલ કરવાને બદલે બહારનું પાણી ખેતરોમાં આવતા પરિસ્થિતિ વધુ વણસી છે. ખેતરોમાં પાણી ભરાયેલા હોવાથી શિયાળુ પાકનું વાવેતર શક્ય બન્યું નથી. જો આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ નહીં આવે તો ખેતરો તળાવમાં ફેરવાઈ જશે અને ખાર બહાર આવવાથી જમીન બીજ બિન ઉપજાઉ બની જશે તેવી ભીતિ સેવાઈ રહી છે. ગ્રામજનોએ માંગ કરી છે કે હાલ જે પાણીનો નિકાલ ચાલુ કરાયો છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે. તેમણે નાયબ કલેક્ટરને વિનંતી કરી છે કે આ પાણીને સીમતળના ખેતરોમાં છોડવાના બદલે પંપ દ્વારા પંપ દ્વારા નર્મદા કેનાલમાં નાખવામાં આવે. જો આ માંગણીઓ નહીં સંતોષાય અને હાલમાં પંપ બંધ નહીં કરાય તો ખેડૂત પરિવારો સાથે નાયબ કલેક્ટરની કચેરી સામે ધરણા કરવાની ફરજ પડશે તેવી ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે.